ફ્રાય બને ને? હા, ફ્રાય બને છે. જો મારું બેટ કેવું તૈયાર કરી નાખ્યું બોલો. આવી રીતની તૈયારી થઈ ગઈ ને આમ જુઓ. તો આમાં છે પાપલેટ અને અહીંયા પાપલેટ તૈયાર થાય છે. આમાં છે કાંટી અને અહીંયા છે હોંડિયા. તો આને કંઈક બનાવવાનો પ્લાન કર્યો છે આજ, તો બનાવવાનું શરૂ છે. તો હવે બનાવવાનું શરૂ કરી નાખે, પછી બધું રિપેરિંગ થઈ જાય ને પછી તમને બતાવું કે હું પ્લાન કરવાનો છે એ. તો ફેમિલી વિડીયોમાં છે ને ભાઈ બિના રહેજો અને વિડીયો શરૂ કરે ને તો ખેલ શરૂ થઈ જાય દાંત કાઢવાના. <laughs> તો એ છે ને આગળ તમને આ બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે બતાવવાનું છે કે શું શું વસ્તુ આપણે શું બનાવવાનું છે એ. આમાં છે ને ફેમિલી નાની નાની પાપલેટ છે ને મસ્તીની છે, તાજી તાજી. આમ જો આમાં સફાઈ કરી નાખી છે એટલે ડોકું કાઢી નાખ્યું, પણ આમ કાંઈ ઘટે નહીં એવી પાપલેટ છે. એટલે કે આને સમની કહે કે પાપલેટ નાની હોય એટલે એવું બોલે, એવું આપણે અંદાજે બોલતા છે. પણ આને રિપેરિંગ કરવાની ટેકનિક આવી રીતની કંઈક છે અને આની સફાઈ કરવી પડે આવી રીતની. અને ભાઈ કાંટી, કાંટી એટલે કાંટી જ, એમાં કંઈ ઘટે જ નહીં અને કાંટા વધારે આવે. જોરદાર કાંટી, ફર્સ્ટ નંબર. તો આનો કંઈક પ્રયોગ કરવાનો છે આજ. આપણે વિડીયોમાં કોઈ દી કાંટીનું કંઈ ઉપયોગ કર્યો હોય એવું બતાવ્યું નથી, પણ આજ છે ને ફેમિલી તમને કાંટીની, પછી આ પાપલેટ અને હોંડિયા છે ઓલામાં એટલે કે ઝીંગા, અને આ છે ક્રેપ એટલે કે ક્રિસલો. તો જોઈએ આજ કેવી રીતનું કંઈક પ્લાન બનાવીએ. અને ભાઈ આમાં છે ને ભાઈ મસાલો છે આપણો તૈયાર. જુઓ તાજે તાજી ધાણા જીરું કહેવાય કે હું ધાણા, એ જીરું તો ન કહેવાય પણ ધાણા, એટલે કે ધાણા, લીલા ધાણા છે. અને આ છે ટમાટર, આ લીંબુ, અને ભાઈ આ પત્તા છે કંઈક શાક વઘાર કરવાના આવે એ. અને જીરું, ધાણા જીરું નહીં તો ભાઈ તૈયાર બીજું દળેલું હોય. પણ આ છે લસણ. તો ગાઈસ કાટી છે ને ભાઈ રિપેરિંગ કરવા મળ્યા છે, તો આવી રીતની કંઈક રિપેરિંગ કરે છે. તો આ છે ડુંગળી, કે આ ડુંગળી છે ને ભાઈ આપણે એનો ટેસ્ટ લાવવા માટે બેસ્ટ કહેવાય, એટલે આ ડુંગળીનો ઉપયોગ કરવો પડે. તો ડુંગળીને છે ને ફેમિલી કાપી નાખવાની છે આગળ, પછી તમને બતાવું બધું, કેમ કે સંભારો બધો તૈયાર કરવો પડશે. તો આપણે કાપી નાખીએ.
તો ભાઈ તેલ બેલ નાખી દીધું છે ફાઇનલી. અને ભાઈ છે ને આપણે અહીં બેસી ગયા છીએ જોવા માટે, કેમ કે કેવી રીતની રેસીપી બને એ તમને બતાવવાની છે. તો ફાઇનલી છે ને ભાઈ વિડીયોમાં બિના રહેજો ને તમને છે ને ફેમિલી બતાવવાનું શું આગળ રેસીપી કેવી રીતની બને છે એ. તો જોવો, તમને બતાવું આગળ. તેલ ગરમ થઈ રહ્યું ભાઈ. તો ભાઈ કંઈક મસાલાના પત્તા હતા એ બે ત્રણ નાખે છે, કડી પત્તા કહેવાય એ નાખી દીધા છે. તો હવે આવી ગયો છે ભાઈ ડુંગળીનો વારો. તો ડુંગળી નાખાઈ ગઈ. કોઈ દી બની ન હોય ને એવી રેસીપી આપણે બનાવવાની છે, કેમ હા, કોઈ દી બનાવી ન હોય ને એવી રેસીપી બનાવવાની છે. ને તમે વિડીયો છોડીને જતા નહીં ભાઈ, વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે આજ છે ને જબરદસ્ત રેસીપી કંઈક નવા અંદાજમાં બનાવી રહેલા છીએ આપણે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો, તો જેથી કરીને તમને નવા વિડીયો મળી રહી. જો આવી રીતનું કામ શરૂ છે. હવે આ ઝીંગા છે, આમાં ટમેટા છે અને અહીંયા છે ને ભાઈ કાટી છે અને પાપલેટ પણ છે ભાઈ. હવે હારું આ કઈ રીતનું બનવાનું ને એ ખબર નથી, પણ હવે જોઈએ આગળ કંઈક નવા પ્લાનમાં તૈયારી શરૂ કરી છે ને આપણને કીધું નથી કે આવું કંઈક બનાવવું છે. આપણે બેઠા બેઠા જોવા લાગી જાય ને બસ વિડીયો બનાવવા લાગી ગયા છીએ કે કઈ રીતે બનાવે એ જોયા પછી ખ્યાલ આવવાનો છે. આમાં પાછું લસણ ને ડુંગળી ને બધું, ડુંગળી તો નાખી દીધી, પણ ધાણા જીરું ને એવું બધું આમાં મસાલો પલાળેલો છે. અહીંયા કોથમરી છે, આદુ છે, અહીંયા પકાવવાનું શરૂ છે. કેમ કે આપણે ભાઈ બનાવતા ને તો આપણે કીને બનાવતા, પણ આમાં છે ને આજકાલ શોખટ નથી થઈ, એટલે હવે જોવું પડશે કઈ રીતનું બને એ. ચૂલામાં તાપ થઈ રહ્યો ભાઈ મસ્તીનો. એક નવો પ્લાન થવાનો છે.
અને ભાઈ દરિયાના વિડીયો હમણાં છે ને ભાઈ નક્કી નથી કહી શકતા, કેમ કે છે ને ભાઈ ઝાડ ને બાળ ને આપણી બધી હતી ને ભાંગી તોડીને ફગાઈ નાખી, પાછો મોજો થયો ને ભાઈ એટલે ખતમ થઈ ગયું બધું. તો દરિયાના વિડીયો છે ને ભાઈ 1-2 દિવસમાં લગભગ શરૂ થઈ જાય પાછા. પણ હવે આ કાંઈ નક્કી નથી, કેમ કે લો પ્રેશરના કારણે છે ને ભાઈ મોજો થઈ જાય ને ઝાડ આપણી ભાંગી તૂટી ગઈ. તો પાછા રિપેરિંગ કરીશું ને દરિયામાં જઈશું ત્યારે એ પણ તમને બતાવવાનું છે ફેમિલી. પણ અત્યારે જો આ કંઈક નવો અંદાજ આવેલો છે, હવે શું છે એ કોને ખબર, હવે જોઈએ હવે. તો હવે ટમેટાનો વારો આવી ગયો છે. ભાઈ છે ને પાપલેટ ને બધું કાટીને બધું છે ને ભાઈ બધું નવું નવું અંદાજમાં આપણે વિડીયો છે, કેમ કે આપણે પાપલેટની રેસીપી નહોતી બનાવી અને કાટીની નહોતી બનાવી, પણ હવે આ રેસીપીમાં કઈ રીતે રેસીપી બનાવી કે નક્કી નહીં. તો આવી રીતનું કામ શરૂ છે. અને ભાઈ આમાં છે ને ભાઈ પેલા પાંદડા નાખ્યા હતા ને એ પાછા ભાઈ તાત્કાલિક કાઢી નાખે છે, બોલો. અહીં ઢીગલો કરી નાખ્યો, કેમ કાઢી નાખ્યા કોને ખબર, પણ કાઢી નાખ્યા એ પાકું છે. અને પાછો મસાલો નાખ્યો ને મસાલો પાછો નીકળી ગયો બહાર, બોલો. હવે એ પાછો શું કરવાનું હોય કોને ખબર. હવે પાછો નાખવાનો છે કે એ પાછો છે?
નહીં.
હા ભાઈ હેઠે નાખેલો પાછો પાછો નાખે, આનું કંઈ નક્કી નહીં ભાઈ. તો પાછો નાખ્યો અને પાછો કાઢી નાખ્યો મસાલો. હવે પાછો આમાં છે ને ભાઈ આવી રીતનું કંઈક ગ્રેવી બની રહી છે. તો ભાઈ ધવાડો છે ને ભાઈ બહુ લાગે છે યાર, કે ધવાડો થઈને તો બધું કંઈ સેટિંગ નહીં આવતું, પણ તોય ચાલુ રાખવાનું છે આપણે, કેમ કે આ છે ને ભાઈ એ રીતની રેસીપી બનાવી. જો આમાં મસાલો બધો નાખી દો, તેલ મરચું નાખી દો, હવે છે ને એને પાકવા દેવાનું છે. હવે પાકે ને ત્યાં લગી જરીક વેઇટિંગમાં રહેવું પડશે, કેમ કે એ છે ને બધું પાકતા વાર લાગશે હજી. તો આ એક નવો પ્રયોગ આવી ગયો ભાઈ. જો આ કંઈક ભાઈ છે ને તમને દેખાડવામાં હરખું દેખાતું નથી, જુઓ આવી રીતનું છે. આ ગુમલો છે ભાઈ, ગુમલો, અને આ નાનો ગુમલો. તો આને છે ને ભાઈ આપણે કંઈક નવીન પ્રયોગ કરીએ આનો. તો ભાઈ મસાલો પાકી ગયો છે અને હવે છે ને ભાઈ શાક વરવાનો સમય થઈ ગયો છે. તો ભાઈ આપણું શાક છે ને ભાઈ જોરદાર પાકી ગયું, બોલો કાંઈ ઘટે નહીં એવું, આમ એક નંબર શાક બન્યું. અને ફેમિલી અહીંયા છે ને ભાઈ તમે જુઓ આ કંઈક શાક પાકી ગયું, પણ અહીંયા છે ને બધું અહીંયા આપણે ભાઈ છે ને કટિંગ કરીને મેકી દીધું અને કામ અહીંયા ચાલુ છે. અને આમાં થોડુંક વધ્યું, તો તમે જુઓ આગળ હું કેવી રીતે કટિંગ કરું છું ને તમને બતાવું એ કેમ કાપવાનું. જુઓ ભાઈ આ છે ને કાંટી આપણે કાપી નાખી, આવા સિરકા પાડી દીધા. ગાના કાંટા છે ને ભાઈ એ બધા આમાં હોય, તો આ બધા છાંકા મારી દઈએ એટલે કપાઈ જાય, ક્લિયર થઈ જાય. ને અહીંયા છે ને પાછું નવે શક્તિ પાછું ભાઈ લસણ ખંડાવા મળ્યું, મસાલો છે. અને હું તમને બતાવી દઉં આખરે કાપવાનું ખીરી દેવું. તો આવી રીતે ભાઈ છે ને અને કાપવાનું હોય. અને તમે જુઓ આવી રીતે કાપવાનું હોય ને ભાઈ છે ને આ પાપલેટ આમાં ખાસ તમને દેખાતા હશે, આ સાઈડે એ રીતે છે. અને કાંટી છે ને ભાઈ, કાંટીમાંય તમે જોઈએ છે, તો મેં તમને બતાવ્યું આવી રીતનું કંઈક કરવાનું છે. તો આને હરખું ગોઠવી દઈએ આવી રીતે. અને હજી આમાં થોડીક છે એ કાપી નાખીએ આપણે, પાપલેટ છે. અને પછી છે ને તમને આનો શું ઉપયોગ શરૂ કરવાનો છે ને એ તમને આગળ બતાવું, તો વિડીયો બન્યા રહેજો. જો મારું બટ કેવું તૈયાર કરી નાખ્યું બોલો, આવી રીતે તૈયારી થઈ ગઈ ને. આમ જુઓ, આ કંઈક સિસ્ટમ અલગ છે ને આમાં પાપલેટ બોલે. અને ભાઈ કડાઈ મેકી દીધી છે, તો આ પાપલેટ તળવાની છે યાર. જુઓ આગળ પાપલેટ તળાય નહીં તમને બતાવું. અને અહીંયા છે ને ભાઈ આ કંઈક અલગ પ્રકારનું લીંબુ મેકી દીધું પાછું, એટલે ટેસ્ટ અલગ દેખાય કે કેવું. જુઓ આવી રીતના. અને અહીંયા છે ને ભાઈ પાપલેટને મસાલો ચોંટાડવાનો શરૂ છે. તો ભાઈ કડાઈ મેકી દીધી છે આપણે, તો થોડુંક તેલ નાખી દીધું ભાઈ. હવે પાપલેટ નાખી દીધી છે તળાવવા માટે.
મારી બંધ.
તો ભાઈ એક પાપલેટ, બે પાપલેટ તૈયાર થઈને આવી ગઈ. તો ભાઈ ફ્રાય બની રહી છે મસ્તીની. ફ્રાય બને ને? હા, ફ્રાય બને છે. ફાઇનલી ભાઈ ટેસ્ટ જોરદાર બની રહેલો છે યાર. જુઓ આટલી પાપલેટ તળાય કે કઈ વાત જાવ છે, જિંદગીમાં પહેલી વાર બને એવું લાગે ભાઈ. પાપલેટ આપણે તળી નથી કોઈ દી, પણ પહેલી વાર બનાવે છે ફ્રાય એની. તો એને કંઈક જોયું છે તો બનાવ્યું છે એમ, આપણે કોઈ દેવો વિષય નહોતો. તો પાપલેટ બને છે. ફેમિલી કેવી મસ્તીની પાકરી જોવો આમ આવી ભાઈ છે ને પહેલાં બહુ બનાવી, હું તો ખોટું ખોટું કરું છું, બાકી પહેલાં આપણે બહુ બનાવેલી છે. અને આનો અનુભવ પૂરેપૂરો છે આપણને બનાવવાનો, કેમ કે આને છે ને તળવાની આવે ને ભાઈ છે ને એમાં મસાલો બસાલો ચોંટાડી અને હેકવાની આવે, એટલે મસ્તીની બની જાય ભાઈ. તો આ કેવી થઈ ગઈ કોણ છે પાપલેટ ખાવી ને? હા, પાપલેટ ખાવાની છે ભાઈ એમ કે છે. મોઢામાં કંઈક ભરી લીધું ભાઈ. ભાઈ પાપલેટ જો ભાઈ એક ધારી આમ ફર્સ્ટ નંબર ને ભાઈ એવી બહારી તવીમાં બની રહ્યું છે ભાઈ. તો હવે છે ને ભાઈ આમાં કાટીનો વારો આવી ગયો. જો આ કાટી છે ને આવી રીતે કરવાની હોય. તો તળાઈ રહી છે કાટી ભાઈ. હવે જો એક ધારી જોરદાર કાટી. તો નવેસરથી ભાઈ પાછી બીજી વરી દીધી ને એક અહીંયા કાઢી નાખી, એક અહીંયા મૂકી અને બીજી એક અહીંયા છે આપણે લીધી ટેસ્ટ કરવા માટે. તો આવી રીતનું કંઈક છે, આવી રહી છે. અને ભાઈ ખાસ કરીને તમને છે ને ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે છે ને અહીંયા વિડીયો પૂરો કરી દઈએ. તો પૂરો કરી દેવાનો વિડીયો?
હા.
તો ભાઈ વિડીયો આપણે પૂરો કરી દઈએ ને, કામ ચાલુ છે પણ કામ ખૂટે.